નવસારી જિલ્લાના બીલીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ક્લાસ વન અધિકારી અને કોન્ટ્રાક્ટર સહિત દસની ધરપકડ કરાઈ છે. દસ આરોપીઓમાં ત્રણ મહિલા સરકારી અધિકારીની ધરપકડ કરવામાં આવી છે. આ તમામે સાથે મળી પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયાનો ભંગ કરી કૌભાંડ આચર્યું હતું. કામ થયા વગરના ખોટા બિલો મૂકી ખોટી હકીકતો ઊભી કરી કરોડોનું કૌભાંડ આચર્યું હતું. આ તમામ સરકારી અધિકારીઓએ રૂપિયા નવ કરોડ સરકારી નાણાંની ઉચાપત કરી હતી. આ બાબતે સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરાઈ હતી. સુરત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં પાણી પુરવઠાના અધિકારીઓ સહિત કુલ ચૌદ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. બે કોન્ટ્રાક્ટર અને આઠ સરકારી અધિકારી મળી ચૌદમાંથી દસની ધરપકડ કરાઈ છે. નવસારી પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા સરકારી નાણાંની ઉચાપત અંગે ફરિયાદ કરાઈ હતી.